દર્શક મિત્રો, શરીરની અંદર વિટામિનની હાજરી હોવી ખૂબ જરૂરી છે, નહીંતર એની ગેરહાજરીના લક્ષણો આપના શરીર પર સ્પષ્ટપણે દેખાવાના શરૂ થઈ જશે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રશ્ય નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા શરીરની અંદર જો પ્રોટીન, વિટામિન કે આયર્ન, કેલ્શિયમની પણ ઉણપ સર્જાઈ જાય તો એની સીધી અસર આપણા શરીર પર દેખાવાની શરૂ થઈ જશે. શરીરની અંદર એક પણ વિટામિનની પણ જો ઉણપ સર્જાઈ જાય તો વ્યક્તિને વારંવાર થાક લાગે છે, નબળાઈ લાગે છે અને એનર્જી જેવું ફીલ આવતી જ નથી. દર્શક મિત્રો, શરીરની અંદર વિટામિનની હાજરી હોવી ખૂબ જરૂરી છે, નહીંતર એની ગેરહાજરીના લક્ષણો આપના શરીર પર સ્પષ્ટપણે દેખાવાના શરૂ થઈ જશે. જો તમને વારંવાર થાક અનુભવાઈ રહ્યો છે, તમારા હાથ પગમાં કળતર રહે છે, એક ઝણઝણાટી થવા લાગે છે, કોઈ પણ કામ કરવામાં રસ રહેતો જ નથી, તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે આનો એક સીધો અર્થ છે કે તમારા શરીરમાં વિટામિનની ઉણપ છે. હવે જાણવું પડશે કે આ વિટામિન કયું છે. તો દર્શક મિત્રો, જો તમને પણ આવા સિમ્ટમ્સ દેખાઈ રહ્યા છે તો તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે. આપને એ જણાવી દઈએ કે વિટામિનને મેડિકલ ભાષામાં સાયનોકોબાલામિન કહેવાય છે. હવે આ જે વિટામિન છે તે શરીર પોતે ઉત્પન્ન નથી કરતું, પરંતુ તમે જે ખોરાક ખાઈ રહ્યા છો તેમાંથી તમને આ વિટામિન મળે છે. પરંતુ જો તમારા ખાવામાં બેદરકારી રહેશે તો શરીરમાં વિટામિનની ઉણપ શરૂ થઈ જશે. હવે આ જે વિટામિન બી ટ્વેલ્વ છે એની ઉણપથી હાથ, પગ અને તળિયામાં તમને કળતર થવાનું શરૂ થઈ જશે. તમારા મોંમાં ચાંદી પડવી અથવા અલ્સર થશે. વિટામિન બી ટ્વેલ્વ ખોરાકના સ્ત્રોત શાકાહારી અને માંસાહારી બંને છે. જો તમે આ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ નથી ઈચ્છતા તો તમારે ડેરી ઉત્પાદનો ખાવાનું શરૂ કરવું પડશે, જેનાથી તમને મદદ મળી શકે છે. હવે જો તમે ફળો પણ ખાઈ રહ્યા છો તો પણ તમને મદદ મળી શકે છે. ફળોમાંથી બી ટ્વેલ્વ જો મેળવવા માંગતા હો તો તમારે સફરજન, કેળા, નારંગીનું સેવન કરવું જોઈએ. હવે આ ફળો તમારા શરીરમાં જે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થઈ ગઈ છે તેને પૂર્ણ કરવામાં સક્ષમ છે. અને જો ડ્રાયફ્રૂટ ખાવા ઈચ્છતા હો તો તમે મગફળી અને બદામનું સેવન કરી શકો. શેકેલા ચણા પણ તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપને પૂર્ણ કરશે. તો મિત્રો, આ વિટામિન બી ટ્વેલ્વ જે છે તે આપણા શરીર માટે ખૂબ મહત્વપૂર્ણ છે. એવું શા માટે? તો ડીએનએ સંશ્લેષણ અને ઉર્જા, શરીરમાં સેન્ટ્રલ નર્વસ સિસ્ટમની સરળ કામગીરી માટે આ વિટામિન બી ટ્વેલ્વ ખૂબ મહત્વપૂર્ણ છે. જો તમને પણ શરીર થાકી જતું લાગતું હોય, કોઈ પણ કામ કરવામાં અરુચિ રહેતી હોય, હાથ પગમાં એક ઝણઝણાટી કે પછી કળતર અનુભવ થતી હોય તો તમારે સમજી જવું જોઈએ કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થઈ રહી છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.